વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો ચુમ્માલીસ, જયેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર ઓગણીસના મોડલનું ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ઘર ઘરાવ tractor, engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કલરમાં છે, ફૂલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પાવરફુલ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીસ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. પાર્સિંગ પણ ચાલુ છે, ઓરિજિનલ કન્ડિશન, કંપની કટ, આખું જવાબદારીવાળું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર જયેશભાઈનું. કિંમતની વાત કરું તો ચાર લાખ અને સાઠ હજાર કિંમત અંદાજિત રાખી છે. કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને જુરા ગામમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયેશભાઈ નામ સિત્તોતેર પાંચ ઇઠોતેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, રેડ કલરમાં ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. આઈસર પાંચસો એકાવન ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચોવીસના મોડલનું ટ્રેક્ટર અને બીજો મહિનો છે. સાવ નવું, ફૂલ સાચવેલું, સાવ ઓછું ફરેલું અને ફૂલ જવાબદારીવાળું હસમુખભાઈનું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને રૂબરૂ જોઈ અને ખરીદી કરી શકશો. તેમનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ હસમુખભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર પણ નવા જ છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ છે અને સાવ ઓછું ફરેલું ઓરિજિનલ કન્ડિશનવાળું ટ્રેક્ટર છે. અને ટોટલ જવાબદારી સાથે મળી જશે. કિંમતની વાત કરું તો સાડા છ લાખ કિંમત રાખવામાં આવી છે ફિક્સ. કોઈ મિત્રને સાડા છ લાખમાં ટ્રેક્ટર લેવું હોય તો હસમુખભાઈનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો મૂલી અને કલમાસ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હસમુખભાઈ નામ એકાણું જીરો ત્રેસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મેસી ટ્રેક્ટર છે, ગોળ મોળો દસ પાંત્રીસ D I Ferguson. Clear cut તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને પાંચના મોડેલનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. બે હજાર પાંચ અને બારમો મહિનો એટલે ઓલમોસ્ટ બે હજાર છના મોડલનું ટ્રેક્ટર ગણાય. ઘર ઘરાવ છે, ઘરની ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ફૂલ સાચવેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. સીટનું કન્ડિશન પણ સારું. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, છત્રી જોવા નહીં મળે. ટાયર પણ સારા કન્ડિશનમાં છે. પ્રકાશભાઈ ઓનર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો બે લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા અને ભાજણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પ્રકાશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રકાશભાઈ નામ એકાસી ચારસો ત્રણવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. જયરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો નવ્વાણુંના મોડલનું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. ફૂલ સાચવેલું ચોખ્ખું ક્લીન ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ટ્રેક્ટર અંદર એક પર રૂપિયાનો ખર્ચો નથી. ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર બધા આખા છે, ચાલીસથી પચાસ ટકા જેવા ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટર ટોપ કન્ડિશનમાં અત્યારે છે. વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવા, ખોટા ફોન કરવા નહીં, કેમ કે બધી માહિતી વિડીયોની અંદર હું બોલી દઈશ. કિંમત માત્ર એક લાખ ને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે જે વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન બતાવવામાં આવ્યું છે. સાવ ઓછી ફરેલી છે અને ફૂલ સાચવેલી છે. મોડલની વાત કરું તો બે હજાર અને વીસના મોડેલની આ ઇકો ગાડી અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી. એન્જિન પાવરફુલ છે, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, ચોખ્ખી ક્લીન નોન એક્સિડન્ટ ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઇકોના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક પહેલાં કરીને ત્યારબાદ જ જજો, ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી સ્લેપસ્ટાર્ટ આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, એસી પણ ચાલુ જોવા મળશે, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ગાડીના. કિંમતની વાત કરું તો ગાડીની કિંમત તમે ફોન કરી અને જાણી શકો છો અને રૂબરૂ કિંમત ઓછી પણ થશે રૂબરૂ સ્થળ પર જો ગાડી તમારે લેવાની હશે તો. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરેન્દ્રનગર જોવા મળશે. ગાડી લેવી તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી ઇકો લઈ શકો છો. છે આ લોડર ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, હેવી જવાબદારીવાળું ફૂલ હેવી અને ઓરિજિનલ કન્ડિશનમાં લોડર છે. એન્જિન પાવરફુલ છે, ગેર ગેર પણ કમ્પ્લેટ જોવા મળશે અને બકેટ બધું કમ્પ્લેટ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને સડો પણ જોવા નહીં મળે. આખું ઓરિજિનલ કલરમાં આ લોડર. રૂબરૂ સ્થળ પર જઈ લોડર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. લોડરના ઓનરનો કોન્ટેક કરો, પહેલાં તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાઓ, ઓનરના કોન્ટેક કર્યા વગર ન જતા, લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયો અંદર તમે જોઈ શકો છો, મારુતિનું લોડર લગાવવામાં આવેલું છે, સાથે મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયર તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા છે. પચાસ ટકા મીડિયમ કન્ડિશનમાં ટાયર હજુ જોવા મળશે આખા. અને ડોક્યુમેન્ટ કાગળિયા લોડરના બધા કમ્પ્લેટ જોવા મળશે. કિંમત પાંચ લાખ અને પાસઠ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ લોડર તમને જિલ્લો મોરબી અને વાંકાનેર મડે ગામે જોવા મળશે, વાંકાનેર જોવા મળશે. તમારે લોડર લેવાનું હોય તો પૃથ્વીરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પૃથ્વીરાજસિંહના બાણું છ એકાવનવાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો. વિશાલ કંપનીનું આ થ્રેસર છે અને તેમના ઓનર છે દેવરાજભાઈ. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું, જવાબદારીવાળું ચોખ્ખું થ્રેસર. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું થ્રેસર છે અને આઠમો મહિનો છે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. દેવરાજભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. થ્રેસર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કરીને જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સામાન તમને થ્રેસરનો સાથે જ મળી જશે અને થ્રેસરની મદદથી તમે જીરું, અજમો, વરિયાળી, ધાણા, જુવાર, બાજરો, ચણા, તુવેર વગેરે આસાનીથી નીકાળી શકશો, એકદમ ચોખ્ખા. કિંમતની વાત કરું તો ચાર લાખ અને એંસી હજારમાં આ થ્રેસર વેચવાનું છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, થ્રેસર તમને તાલુકો ભચાઉ, કચ્છ અને ગામ ચોબારી ગામે જોવા મળશે.
દેવરાજભાઈનું થ્રેસર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દેવરાજભાઈના સત્તાણું બે છાસઠવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો. ટાટા કંપનીની ગાડી છે, ટાટા સુપર એસ. મોડલની વાત કરું તો બે હજાર તેર ચૌદના મોડલની ગાડી અને આ ગાડી વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલી છે. ગાડીનું પાર્સિંગ પણ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ, ગાડીની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ક્યાંય પણ સડો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ સારા છે, એંસી ટકા જેવા ટાયર છે અને કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ટોટલ જવાબદારીવાળી વન ઓનર, વીમો પૂરો છે, પાર્સિંગ ચાલુ છે. ટાયરની વાત કરું એંસી ટકા ટાયર, કિંમત એક લાખ અને નેવું હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને નોલા ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો મેરુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મેરુભાઈ નામ ત્યાંસી બસો ત્રણવાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.